જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો થંબનેલ પે જોઈ લીધું છે કે મિત્રો આજે ઘોડાવાળો વિડીયો આપણે બનાવવાનો છે. તો પહેલાં તો તમને અહીંયા ગેલેરીમાં જઈએ, પહેલાં ફોટો બતાવું અને વિડીયો બતાવું, બરાબર? આ જો આ ફોટો બનાવ્યો પહેલાં, પછી ફોટામાંથી આપણે વિડીયો બનાવ્યો. ચલો તો અહીંયા વિડીયો હશે પણ જોઈ શકો મારા ભાઈ, જોજો હો. આવો એકદમ ખાલી માત્ર 2 મિનિટની અંદર આપણે વિડીયો બનાવતે શીખવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો આપણી ચેનલ અંદર દરેક વિડીયો એકદમ ગુજરાતી ભાષામાં આવે છે. તો મિત્રો તમને ચોક્કસથી ખ્યાલ આવે અથવા તમને વિડીયો બનાવતા આવડે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ. એટલે મિત્રો તમારે કોઈ તકલીફ ના પડે કે આસાનથી તમે શીખી શકો મિત્રો, બરોબર? અને જેવો સપોર્ટ કરો એવા મારા ભાઈ સપોર્ટ કરતા રહેજો. તો સૌપ્રથમ તો મિત્રો તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરવાની છે. જેવું ચાલુ કરશો એટલે મિત્રો અહીંયા તમારે લખવાનું છે ગૂગલ જીમિની, બરોબર? તો આપણે લખેલું છે પહેલાંથી, બરોબર? આ રીતનું લખવાનું ગૂગલ જીમિની, બરોબર? તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલે. તો પછી અહીંયા પ્લસ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી અહીંયા ગેલેરીવાળું ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે તમારે ફોટો હોય, હવે સારો એવો ફોટો હોય એવો લેવાનો છે, ઘોડા પર બેહારવાના છે આપણને, બરોબર? ચલો અહીંયાથી આપણે ક્લિક કરીએ, ફોટો લેવાનો છે મિત્રો, બરોબર? એ કોઈ બી ફોટો હોય આપણે લઈ લઈએ, બરોબર? આખો ફોટો હોય એવો લેવાનો. ચલો આ ફોટો લીધો, અહીંયા ક્લિક કર્યું, ચલો આ ફોટો બે એડ થઈ જાય, એક જ લેવાનો હતો, બરોબર? હવે તમારે મૂળ લખવું એ રીતનું તમારે લખવાનું છે, બરોબર? તો ચલો અહીંયા મૂળ લખું છીએ, તમે જોઈ શકો, બરોબર? આ લખ્યું તમે જોઈ લેજો, બરોબર? આ હું બ્લર કરું છું, બરોબર? અને તમારે આ લખેલું જોઈતું હોય તો આપણે ટેલિગ્રામમાં તમને મળી જશે. આપણે બ્લર કર્યું છે મિત્રો, બરોબર? એટલે તમને નહીં દેખાય મિત્રો, બરોબર? વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે, બરોબર? આપણે ઉપર લખેલું છે, જો ના આવે તો બરોબર છે, લખેલું આવશે તો પછી આપણે બીજો ફોટો બદલવો પડશે મિત્રો, બરોબર? આપણે ફોટો જોયો ખરા, પણ આપણા મને લખેલું નથી, પણ આમાં લખેલું છે ઘણું ખરું. પણ જો બની જાય તો જોઈએ છે, બરોબર? ફોટો તો બની ગયો આપણો કમ્પ્લીટ, બરોબર? પણ ઉપર લખેલું આવ્યું છે, બરોબર? કશો હોતો નથી, બરોબર? આપણે ડાઉનલોડ તો કરી લઈએ. તમારા ફોટો મિત્રો જોવાનો ફોટો, બરોબર? મારા ભૂલથી તો આ બધું લખેલું હતું ફોટાની અંદર, પણ મેં કોઈ જોયું નહોતું અને આ બધું લખેલું આવી ગયું, બરોબર? એ હતો નહીં, આપણે ફોટાને ક્રોપ કરી નાખીએ, બરોબર? તો આપણે ફોટો તો બની ગયો. પછી અહીંયા ઉપર ઓપ્શન આવે ડાઉનલોડનું, બરોબર? ત્રિકોણ જેવું, તેના પર ક્લિક કરવાનું છે. ફોટો તો ડાઉનલોડ થઈ જશે, બરોબર? ઓકે, ફોટો ડાઉનલોડ થઈ ગયો. ઓકે, હવે મિત્રો તમારા પાછું જો નીકળી જવાનું આમ આવી રીતનું, બરોબર? આ રીતનું પાછું નીકળી જવાનું. પાછું નીકળ્યા પછી તમારે પાછું એની એ વેબસાઇટની અંદર આપણે ફોલો લખવાનું, બરાબર? પહેલા નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે.
પછી અહીંયા મિત્રો અહીંયા ક્રિએટ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર. પછી મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા લખેલું હશે. ચલો આપણે કોઈ બી ઈમેલ આઈડી લોગિન કરી દઈએ, બરોબર. ચલો અહીંયા કરી દીધી, બરોબર. આપણે ઈમેલ આઈડી બધી બ્લર કરેલું મિત્રો, તમને નહીં દેખાય, બરોબર. પછી આ રીતનું આવે, અહીંયા ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરીશું. વિડીયો ધ્યાનથી જોજો મારા પર, એટલે તમને 100% વિડીયો બનાવતો જ ફાવી જ જશે, બરોબર. ચલો અહીંયાથી મિત્રો તમારે શું કરવાનું છે કે અહીંયા લખેલું છે ટેક્સ્ટ ટુ વિડીયો, તેના પર ક્લિક કરવાનું છે. ફ્રેમ ટુ વિડીયો તેના પર ક્લિક કરવાનું છે. એટલે તમારા પાસે શું કરવાનું, અહીંયા પ્લસ જેવું દેખાય ને તેના પર ક્લિક કરવાનું છે. અપલોડ ઉપર ક્લિક કરવાનું છે, એગ્રી પર ક્લિક કરવાનું છે. પછી તમારી ગેલેરી ખુલી જશે. હવે તમે જે ફોટો હાલ બનાવ્યો હતો મિત્રો ઘોડા પર, એ ફોટો લેવાનો, બરોબર. હવે મિત્રો આ ફોટાને ક્રોપ કરવાનો છે, બરોબર. અહીંયાથી આપણે જે લખેલું છે ને એ મિત્રો જતું રહ્યા હોય, બરોબર. આપણે ક્રોપ કરી દઈએ, બરોબર. ઓકે, એ લખેલું જતું રહ્યું. ક્રોપ ઉપર ક્લિક કરીશું. ઓકે, વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, તમને ખ્યાલ આવે, બરાબર. અને ફોલોમાં તમને જે વિડીયો બનાવવાની તકલીફ પડે છે મિત્રો, બરોબર, નથી બનતો, તો આપણે વિડીયો બનાવેલો છે, બરોબર, તમે આરામથી જોઈ શકો. હા, એમાં આપણે ઓછામાં ઓછા 10,000 વ્યૂઝ મળેલા છે. ઘણા લોકોને મિત્રો નથી થતો વિડીયો, નહીં બનતો જ નહીં વિડીયો, બરોબર. આપણે ચલો હવે મિત્રો પ્રોન્ટ, આ પ્રોન્ટ એ પણ તમને ટેલિગ્રામમાં મળી જશે, બરોબર. ચલો અહીંયા ક્લિક કરીશું, પેસ્ટ ઉપર ક્લિક કરીશું, અહીંયા ક્લિક કરીશું, બરોબર. હવે જોરદાર વિડીયો બની જશે હો. થોડી રાહ જોવાની છે આપણે, એ થોડી રાહ જોવી પડશે હો. નીચે દેખાય મિત્રો, બરોબર. 100% થાય તાણી મેળ પડશે હો મિત્રો. જો અહીંયા નંબર પડે ને, પણ 100% થાય ને તાણી વિડીયો બનશે, એટલે કે આપણે થોડી રાહ જોઈ લઈએ. તો મિત્રો કમ્પ્લીટ આપણે રાહ જોઈ હતી, આપણે કમ્પ્લીટ 100% પૂરા થઈ જાય. તો મિત્રો તમારે અહીંયા પ્લે કરવાનું ઓપ્શન આવે તેના પર ક્લિક કરવાનું છે પહેલાં તો, બરોબર. થોડો વિડીયો તમારે જોવો પડે અહીંયા, પછી ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવશે, બરોબર. થોડી રાહ જોઈ લઈએ, બરોબર, આ રીતનું, બરોબર. હવે ડાઉનલોડ કરવા માટે મિત્રો તમારે આને નીચે લાવવાનું અને ઉપર ઓપ્શન આવે ને ત્રિકોણનું, તેના પર ક્લિક કરવાનું, બરોબર. આ રીતનું તેના પર ક્લિક કરવાનું હોય મિત્રો. આજે આપણે વિડીયો પૂરો જોયો ને ફેર પ્લે કરવું પડશે, બરોબર. હવે આવ્યું છે, જો ત્રિકોણ પર ક્લિક કરીશું, ઓરિજિનલ સાઇઝ પર ક્લિક કરીશું, ઉપર ડાઉનલોડ થઈ ગયું, બરોબર. ઓકે, હવે આપણે જોઈશું ગેલેરીમાં આખો વિડીયો જોઈ લેવું કે કેવો બન્યો, બરોબર. ચલો પહેલથી આવી જઈએ, અહીંયા ક્લિક કરીશું, જોઈએ હો. ઓકે, તો મિત્રો તમને વિડીયો બનાવતો 100% ફાવી જશે, બરોબર. તો તમારા જે પ્રોન્ટ છે ને એ આપણા ટેલિગ્રામમાં તમને મળી જશે અને જે આપણે ફોટો બનાવવા લખ્યું હતું એ પણ તમને ટેલિગ્રામમાં મળી જશે. તો મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વિડીયોમાં. એટલે કરા જય માતાજી.